નિયમ મુજબ રોડ પર મંડપ બાંધવાની મનપાની મંજૂરી લેવી જરૂરી, તો પછી ઠેર ઠેર દુકાનદારો દ્વારા બાંધવામાં આવતા મંડપોની મંજૂરીવાળા? સુરત મહાનગરપાલિકાના એક ઠરાવ મુજબ લગ્ન પ્રસંગે કે કોઈ પણ સામાજિક કે રાજકીય પ્રોગ્રામ વખતે બાંધવામાં આવતા મંડપ માટે સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો પાસે મંજૂરી લઈ નક્કી કરેલ રકમ ભર્યા બાદ મંડપ નક્કી કરેલા સમય માટે બાંધવા મંડપવાળાઓને સૂચના અને પરિપત્ર આપવામાં આવેલ હોવા છતાં ઠેર ઠેર જાહેર રસ્તા ઉપર મંડપ બાંધવામાં આવ્યા છે, તે માટે કોની મહેરબાની? શું પાલિકાના સત્તાધીશોએ આ બાબતે આંખ આડા કાન કરી રહ્યા છે? આખા ડબગરવાડ ભાગળ પર આવી ઘણા દુકાનદારો દ્વારા રોડ પર મંડપ બનાવી કર ચોરી કરવામાં આવી રહી છે, જેમાં મનપાના અધિકારીઓના સીધા આશીર્વાદ હેઠળ બારોબાર વહીવટી થતા હોય છે. નવાઈની વાત તો એ છે કે અહીંયા રહેણાંક હેતુમાં પાછલા ઘણા વર્ષોની કોમર્શિયલ વપરાશ કરવામાં આવે છે, જેમાં સર્વેયરની હપ્તાની નીતિથી મનપાને લાખો રૂપિયાનો ચૂનો લગાવવામાં આવી રહ્યો છે. આ તમામ વિસ્તારની રિવાજી આકારણી હેઠળ ફરી નોંધણી કરેલ પાછલા વર્ષોના બાકી નીકળતા કોમર્શિયલ વેરા વસૂલાત કરવામાં આવે, દુકાન આગળ બહાર કાઢેલા મંડપનો નિયમ મુજબ ભાડા વસૂલી દંડ ફટકારવામાં આવે અને વગર મંજૂરીએ મંડપ કે ડેકોરેટર્સ દ્વારા બાંધવામાં આવેલ મંડપ કે ટેન્ટમાં વાપરવામાં આવેલ સામગ્રી જપ્ત કરવામાં આવે અને મનપાને થયેલા કરચોરીના નુકસાનની ભરપાઈ દંડ સાથે વસૂલ કરવામાં આવે અને જવાબદારો સામે પગલાં લેવામાં આવે તાકીદે કરશો, અન્યથા ઉચ્ચ સ્તરે કાયદાકીય કાર્યવાહી કરવા બાબત લેખિત ફરિયાદ કરવામાં સ્થાનિક લોકોમાં ચળવળ ચાલી રહી છે અને લોકોમાં આ બાબતે ચર્ચા જોર પકડી છે.